અત્યારે એને ફોટો શૂટિંગ ચાલુ છે અને જો ભાઈ એને અનિલભાઈ એને ફોટો પડવી લીધો છે અને મેં પણ મસ્ત ફોટા પડવી લીધા. જમવાનું ચાલુ થઈ ગયું છે, પણ પેલા એને બહેનોને જમાડે જો ભાઈ, બાકી એને ભૂખ તો હવે આપણને લાગી છે. ડીશમાં આપણે લઈ લીધું જો ભાઈ, બટેકાનું હોય, આખા બટેકાનું શાક, દાળ ભાત, પાપડ, જાંબુ, ખમણ અને સલાડ. અત્યારે મિત્રો એને ધાબા ઉપર આવ્યો હો અને તમને ગામનો નજારો બતાવું. જો ભાઈ, અહીંથી કંઈક આવું ગામ દેખાય. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી એન્ડ ગુડ મોર્નિંગ. ને મિત્રો વાગી ગયા છે અત્યારે 9 કે કાંઈક એમ થઈ ગયું છે. અને અત્યારે મિત્રો જો આપણે નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે અને મમ્મીની તો બધા વિયા ગયા છે. અને આપણે હે ને મિત્રો જવાનું છે અત્યારે આપણે જે વિશાલભાઈ છે ને એમની બેનનું છે ને શ્રીમત છે, તો આપણે અહીંયા જવાનું છે. અને મમ્મીની બધા તો તૈયાર થઈને વિયાઈ ગયા છે. અને તમને તો ખબર જ છે, હું તો હવે વૈગદુડો, એટલે હું હંધાઈ છેલ્લા જ હોય. અને જો આપણે એને ઘરને તાળું મારવાનું છે તો અહીંયા મારી દીધું છે. બાકી જો બાઇક લઈને જવાનું છે તો તૈયાર તો થઈ ગયા છે. અત્યારે હવે આપણે એલા જાય વિશાલભાઈનું ઘર છે ત્યાં એલા જાય. જો કે અમારા બેને થોડુંક છે પણ એને એ તો હોય કે ન હોય હવે જોયું જાય. બાકી છે ને આપણે એમના પ્રસંગમાં તો જવું જોઈએ, એમની બેનનું હોય એટલે. તો ચાલો અત્યારે અહીંયા એલા જાય. ફાઇનલી મિત્રો આપણે વિશાલભાઈના ઘરે પહોંચી ગયા અને જો ભાઈ બે ગાડી હોય ને તૈયાર થઈ જાય, એક અને બે, અને બે ગાડી લઈને જવાની છે. બાકી જે એમને સ્કોર્પિયો છે એ લઈને જવાના. જો અમે ભાઈજીની ડ્રાઈવરમાં છે ને, બાકી આપણે બાઇક લઈને જવાનું, કારણ કે એને મારા ટાઈમે પાછું આવવાનું છે અને હાઈનનું છે ને મામાના ઘરે જવાનું, એટલે એને ટાઈમે પાછું પણ આવવાનું છે. તો જો અત્યારે એને ફટાફટ આપણે હવે નીકળી થાન બાજુ અને હજી વચમાં છે ને ભાભીને લેવા જવાના છે કારખાનેથી, તો એમને પણ લેતા જ આવી અને ત્યાં પોગી હવે. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા થાનગઢમાં. જો ભાઈ બાઇકને અહીંયા રાખી દીધું છે અને હવે એલા જઈએ આપણે મનીષાબેન એના ઘરે ત્યાં, કારણ કે એને બધું ડેકોરેશન મસ્ત ફિટિંગ કરી નાખ્યું છે. તો તમને બતાવું અહીંયા જઈને. મિત્રો પહોંચી ગયા આપણે મનીષાબેનના ઘરે ને અહીંયા જો આપણે બંને મળી ગયા. હું કે બંને મજા મજા ને? આ છે દશરથભાઈ. બાકી એક બેને હે ને સાઈડમાં કરી નાખવાના. જો આ હે ને આપણે કાંઈ નહીં કરવાનું પ્રસંગ છે. બાકી જો મસ્ત મજાનું હે ને મિત્રો ડેકોરેશન કર્યું છે. જો ભાઈ કાંઈ ઘટે એવું નહીં. બાકી બંને છે ને થોડા કામમાં છે ને આપણે વ્યસ્ત છે. બાકી મસ્ત ડેકોરેશન કર્યું જો ભાઈ. હમણાં બંને આવે ને એટલે એમને હારે તમને છે ને મળાવું. મિત્રો બંને પણ આવી ગયા ને તમે જોઈ શકો આ બંને કે મજા મજા ને બંને મજા મજા છે ભાઈ. જો બાકી એને બાજુમાં તળાવ છે, તમને હમણાં તળાવ બતાવું. બાકી દશરથભાઈ છે ભાઈ. દશરથભાઈ કઈ બે શબ્દ કહેશો? કઈ કહેશો બે શબ્દ અમારે? હલો ભાઈ કાંઈ નહીં, કારણ કે એને થોડોક વિરોધ હાલે છે એટલે કાંઈ કહેશે નહીં, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, જવા દેવાનો પ્રસંગ છે એટલે જવા દેવાનો છે.
આ તો વસંત કે એને ફોન કરે ને.
મિત્રો એને બની એને બેન આવી ગયા ને જો ભાઈ અત્યારે એને ફોટો શૂટિંગ ચાલુ છે અને જો ભાઈ એને અનિલભાઈ એને ફોટો પડવી લીધો છે અને મેં પણ મસ્ત ફોટા પડવી લીધા છે. બાકી જો આ બાજુ કેમેરામેન આવી ગયા છે. બાકી જો ભાઈની બેઠા છે અને મસ્ત મજાના એને અનિલભાઈની બધા ફોટો પડવી રહ્યા છે અને આપણે પાડી લીધા છે ભાઈ. ફાઇનલી મિત્રો જમવાનું ચાલુ થઈ ગયું છે, પણ પેલા એને બહેનોને જમાડે જો ભાઈ. બાકી એને ભૂખ તો હવે આપણને લાગી છે. અત્યારે મિત્રો હે ને આપણે જે ઘર એની પાછળ આવી ગયા ને અહીંયા એક મસ્ત મજાનું તલાવ છે, તમને તલાવ બતાવું. જોઈ લ્યો ભાઈ, કાંઈ ઘટે એવું નહીં, મસ્ત મજાનું તલાવ છે. અને હે ને રાતે ઝીણા ઝીણા ડેડકા બોલતા હોય એટલે મજા આવે ભાઈ. માન માન કરીને એને મિત્રો જમવાનો વારો આવી ગયો ને તે પેલા એને જો બનાવી છે ધોયડા. આમ તો જો ભૂખ લાગી હોય તમારે વાયા રહેવાનું હોય ભાઈ. જો માન વારો આવી ગયો અને એને પેટમાં ઉંદેડા દોડે છે, થોડું ખાઈ લેવું, ખાવું જોઈશે ને.
જમવું જ પડે ને, ટાઈમ થઈ ગયો.
ભાઈ. ટાઈમમાં વાત કરીને તો 1:30 વાગી ગયો, એવું ખાઈ લેવી ભાઈ. ડીશ એને આપણે લઈ લીધી અને હવે એને બાકાજી કી બોલાવાની. બે ત્રણ જાંબુ લઈ લેજો બને, બરોબર? બે ત્રણ જાંબુ ઠોકી જ દ્યો. હાલો ભૂકા જ બોલાવાના હે, પછી સીધું નીકળવું મોરબી. ફાઇનલી મિત્રો એને ડીશમાં આપણે લઈ લીધું. જો ભાઈ બટેકાનું હોય, આખા બટેકાનું શાક, દાળ ભાત, પાપડ, જાંબુ, ખમણ અને સલાડ. અને બંને રીતે જો લઈ લીધું છે ઢગલા મોઢે. આ બાજુ સુખાભાઈ, કુલદીપિયો, અસ્કો, સીડલો અને આ મોરે મોરો અડી જાય છે. આ તો પ્રસંગ છે ને એટલે ધ્યાન રાખજે. હા, બાકી એને ગોબા ઉપાડી જ લેવાના છે, પણ પ્રસંગ એક સુધારવાનો છે. ધરાઈને મિત્રો એને મસ્ત મજાનું ખાઈ નાખ્યું ને જો બધા બધા બેઠા છે અને આપણે એને ફોટો પાડી લીધા છે, બે ત્રણ ફોટો પાડી લીધા છે. અને હવે મિત્રો એને આપણે જવાનું છે મોરબી બાજુ, કારણ કે એને હજી અહીંયા મામાને અહીંયા જવાનું છે, અહીંયા પણ એને એક પ્રસંગ રેડાવવાનો છે. એટલે એને અહીંથી હવે નીકળી આપણે ઘરે. ઘરે એને જે આપણે ચાર્જિંગના ડટાની બધું લેવાનું છે તો લેતા જઈને પછી નીકળી એને આપણે મોરબી બાજુ. અને હજી તો લગભગ I think 2 કલાક જેવું થઈ જશે. તો ચાલો ફટાફટ એને હવે નીકળી ઘર બાજુ. ફાઇનલી મિત્રો એને આપણે મસ્ત ઘરે પહોંચી ગયા હતા અને જો બેગને પેક કરી નાખ્યું, આમાં એક બે જોડી કપડાં લઈ લીધા છે અને કંઈક ચાર્જિંગનો ડટો ને એવું લઈ લીધું, પાકીટ ને બાકીટ બધું લઈ લીધું છે. અને હવે સીધું એને મિત્રો આપણે જવાનું છે મોરબી પાસે એને અદેપર ગામ આવ્યું ને ત્યાં જવાનું છે. અને વચારે એને ક્યાંય સ્ટોપ નથી લેવાનું. તો ચાલો ફટાફટ એને સીધો તમને મામાના ગામ મળાવું. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે અદેપર ને મિત્રો હાલવામાં થઈ આપણે 1.5થી 2 કલાક જેવું થઈ ગયું ને મિત્રો ક્યાંય સ્ટોપ નથી લીધું ને ફૂલ થાકી ગયા ને જો બાઇકને એને રાખી દીધું અને એને ઘરમાં ગયો ને મિત્રો તો કોઈ નથી દેખાતું. જો ફોન કર્યો પણ ફોન કોઈ ઉપાડતા નહીં. પણ આ બાજુમાં જે આપણે બીજા મામા છે એને પૂછ્યું ને તો એમ કીધું કે એ કે બહાર ગામ વહી ગયા, હવે શું કરવાનું આવું છે. જો અત્યારે કોઈ નહીં તો અત્યારે એને આપણે ઠેલો મૂકી દેવી, મોટું બધું ધોઈ નાખીને કે બીજા મામા છે અહીંયા આંટો મારી. અહીંયા તો આપણે જો કે ભાઈ બંધ એટલે કે વિશાલની બેસી આપણે મામાના છોકરોની, તો અહીંયા હેલા જ આવી. બાકી અહીંયા તો જો તાળું માર્યું છે.
કોઈ છે નહીં તો હે ને એ બાજુ આંટો મારી પહેલાં મોટું બોટું ધોઈ નાખી. ફાઇનલી મિત્રો હે ને આપણે ઓલા ઘરેથી હે ને મામાની આ વિયાયા ને, જો મામાની ગામથી વિયાયા. મજા મજા ને મામા?
મજામાં હો.
ભાઈ જો મામા મજામાં હે ને. ઓલી બાજુ હે ને મામી રસોઈ બનાવે છે અને આ બાજુ જો બે ઢીંગલી હે ને લેસન કરે છે. ને મિત્રો હે ને હાલનો હે ને તમને એક મસ્ત વ્યૂ દેખાડીશ. અત્યારે એને ઘડીક ધાબા ઉપર હે ને આંટો મારી. અત્યારે મિત્રો હે ને ધાબા ઉપર આવ્યો હો અને તમને ગામનો નજારો બતાવું. જો ભાઈ અહીંથી કંઈક આવું ગામ દેખાય અને અહીંયા જો નાના નાના ટાબરિયા રમે છે ભાઈ, તમે જોઈ શકો હો. અને આ બાજુ છે આપણે વિશાલભાઈ અને આવું કંઈક છે મિત્રો આ ગામ. અને તમને એક એને વાયડી છોકરી બતાવું, આમ જો તો આ વાયડી છોકરી ભાઈ. અને આ હે આપણે, તાર નામ શું હે? અવની. અને આ નામ શું હે? એસ ના બહુ વાયડી હો મિત્રો હે ને, નકરી ચોકલેટ જ ખાઈ છે અને વાયા પડી ગઈ આવે ત્યારનું કે ચોકલેટ લઈ દે, ચોકલેટ લઈ દે. ચોકલેટ ખાવાની છે? હા હાલો ભાઈ, એને હમણાં એને દુકાને લઈ જઈને એને ચોકલેટ લઈ દઉં. ફાઇનલી મિત્રો એને વારું પાણી કરીને આપણે જે અહીંયા લગ્ન હતા ને ત્યાં એને આપણે ડીજેમાં ઘડીક એને પ્રોગ્રામ જોવા વહી ગયા હતા અને પ્રોગ્રામ જોઈને આપણે વીઆઈ ને મામી એને મસ્ત મજાની પથારી કરી નાખી છે. તો હવે મિત્રો આપણે હુઈ જવાની છે. તો મિત્રો તમને આ વ્લોગમાં કેવી મજા આવી કોમેન્ટ કરી નાખજો અને વિડીયોમાં મજા આવી તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલું બાજુનો બેલ આઇકન આપ્યું ને એ દબાઈ દેજો, જેથી નવો વિડીયો સૌથી પહેલાં આવે તો તમારી પાસે પોગે. અને કોમેન્ટ કરતા જજો કે નવા નવા ચેલેન્જ વિડીયો કયા લાતા રહું અને કેના ઉપર વ્લોગ બનાવું. અને હવે મિત્રો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.